ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ સેન્ટ ગોબેન કંપનીમાં કામદારનું મોત. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ સેન્ટ ગોબેન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ, જે ગ્લાસનું ઉત્પાદન કરે છે, આ કંપનીમાં ઝઘડિયા તાલુકાના આમબોસ ગામનો આકાશ જયેશભાઈ વસાવા, ઉંમર વર્ષ પચીસ, કોન્ટ્રાક્ટમાં હેલ્પર તરીકે કામ કરે છે અને ગતરોજ સાંજના સમયે આકાશ કંપનીમાં લોડિંગ પોઈન્ટ ઉપર એક ટ્રકમાં ગ્લાસ લોડિંગ કરી રહેલો હતો. તે ગ્લાસનો બેલ્ટ કાઢવા માટે આકાશ ટ્રકમાં ઊભો હતો ત્યારે લોડિંગ કરી રહેલ ગ્લાસની પાઇલ અચાનક ટ્રકના ફાળકા તરફ નમી આકાશ પાછળ ખસવા ગયેલ. તે દરમિયાન ટ્રકના વચ્ચેના ભાગમાં લોડ કરેલ ગ્લાસની પાઇલ આકાશ ઉપર આકસ્મિક રીતે પડી હતી, જેના કારણે આકાશ ગ્લાસ અને ટ્રકના ફાળકાની વચ્ચે દબાઈ જતા તેના શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. કંપની સંકુલમાં અકસ્માતની ઘટના બનતા લોકો એકત્ર થઈ ગયા હતા અને ઇજાગ્રસ્ત આકાશ વસાવાને એમ્બ્યુલન્સ મારફતે અંકલેશ્વર ખાતેની જયાબેન મોદી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો. જયાબેન મોદી હોસ્પિટલના તબીબોએ આકાશને મરણ જાહેર કર્યો હતો. અકસ્માતની ઘટના સંદર્ભે ક્રેન ઓપરેટરે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ નોંધાવી છે.